ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે પરાશરાભાઈ, આવનારા સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે? હવે ખેડૂત મિત્રો, હું પણ તમારી જેમ સારા ભાવની આશામાં અત્યાર સુધી કપાસ સાચવીને બેઠેલો છું. ઘણા બધા ખેડૂત મિત્રો જણાવે છે કે પરાશરાભાઈ, અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ બે હજાર ચોવીસનો તારીખ બે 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 હજાર ચોવીસ શુક્રવારના રોજ જ્યારે બંધ થયો ત્યારે સિત્યાસી સેન્ટની ઉપરની સપાટીએ બંધ આવેલો છે. ટૂંકમાં ન્યૂયોર્કના કોટન વાયદામાં ખૂબ સારી એવી રિકવરી આવી રહી છે. આપણે ત્યાં પણ કપાસની આવકો ધીમે ધીમે ઘટી રહી છે. આ બે કારણોને લીધે કદાચ તેજી તરફી મૂળ ધીમે ધીમે કપાસના ભાવમાં બનતો રહે તો કપાસના ભાવો છે તે થોડા ઘણા સુધરી શકે તેવું અમારું અંગત માનવું છે. ગઈકાલે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના તીથવા ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, મેં ખુદ પંદરસો રૂપિયા જેટલો ઊંચામાં ઊંચો ભાવ ઘરે બેઠા મેળવીને કપાસનું વેચાણ કરી નાખેલું છે. એકદમ સારી ગુણવત્તાવાળો કપાસ હતો. ગુજરાતમાં ગામડે બેઠા તેરસો પચાસથી પંદરસોની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો પાસે અત્યારે નબળો કપાસ વધારે માત્રામાં ખેડૂત મિત્રો બજારમાં વેચાણ કરતા હોય તેની સાથે સાથે સારા કપાસના ભાવને પણ આ નબળો કપાસનો ભાવ છે તે વધવા નથી દેતો, આવું પણ અત્યારે આપણને લાગી રહ્યું છે. આગામી સમયમાં કપાસની આવકોમાં ઘણો બધો મોટો ઘટાડો આવે અને કપાસની આવકો એકદમ ઘટી જાય અને માંગ છે તે પુષ્કળ પ્રમાણમાં નીકળે, આપણે ત્યાંથી રૂની ગાંસડીની નિકાસ જોરદાર થાય તો કદાચ કપાસના ભાવો વધી શકે. હાલમાં એવું કોઈ વાતાવરણ જણાતું નથી, પરંતુ નિકાસના કામકાજ અને કપાસ, કપાસિયા ખોળના વાયદા, આ ઉપરાંત રૂની ગાંસડીના વાયદામાં સતત ધીમો ધીમો વધારો થતો રહે, રિકવરી આવતી રહે તો કપાસના ભાવને તેજી તરફી લઈ જઈ શકે. પરંતુ અત્યારે હાલમાં માત્ર આપણે વિચારી શકીએ છીએ, પરંતુ આવું અત્યારે જોવા નથી મળતું. આપણે આશા રાખીએ કે આવકો ઘટે, કારણ કે ગયા વર્ષે ઉત્પાદનમાં મોટું ગાબડું છે આપણા ગુજરાત રાજ્યમાં, ખાસ કરીને વરસાદને કારણે અથવા તો બીજા ફૂગના રોગોને લીધે પણ કપાસનું ઉત્પાદન ગયા વર્ષની સરખામણીમાં ઓછું મળશે તેવી પણ માહિતી અમને મળી રહી છે અને મોટાભાગનો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો છે. ઘણા બધા જાણકારો જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, આ વર્ષે સાઠ સિત્તેર ટકા કપાસ છે તે બજારમાં વેચાઈ ગયો છે. કારણ કે જીરુની જોખમી, આર્થિક રીતે ખર્ચાળ ગણાતી જીરુની ખેતીમાં મોટાભાગના ખેડૂત મિત્રોએ નસીબ અજમાવેલું છે અને આને કારણે જીરુની ખેતીમાં આર્થિક જરૂરિયાત, પૈસાની જરૂરિયાત ઘણી બધી રહેતી હોય, મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. એટલે કદાચ જો આવકો ઘટશે તો કપાસના ભાવો વધશે તેવી પણ માહિતીઓ છે તે અમને મળી રહી છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની કે માલ રાખવો કે વેચી નાખવો તે બાબતની સલાહ કે સૂચના ક્યારેય અમે નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે ભાવો પોસાતા હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો તમે ખેડૂત મિત્રો ખુદ તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. અમે તો માત્ર જાણકારીના હેતુ માટે આ વિડીયોમાં માહિતીઓ છે તે આપતા હોય છે. તો ખેડૂત મિત્રો, તમારો માલ છે તમને કેવા ભાવમાં પોસાય છે તેનો સંપૂર્ણ નિર્ણય તમારા ખુદના ભરોસે લઈ તમે ખુદ નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.